ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને જાનુ મેડમ સાડી પહેરીને આવ્યા હતા, પણ એમનો વિડીયો તમે લીધો જ નહીં બ્લોગમાં. હે જાનુ? લેવા જેવું હતું. જાનુનો વ્રત છે કેવડા ત્રીજ. કા જાનુ?
હા.
કે શું ખાવાનું એનામાં જાનુ?
Fruit.
Only fruit?
હા.
Oh my God guys, only fruit.
ઉજવ્યા પછી ચેવડો ને એવું ખાઈ શકે.
અચ્છા, ઉજવી લે પછી ચેવડો ખાઈ શકે, પણ અત્યારે લગ્ન પહેલા તો ક્યાં ઉજવવાની હતી, કા જાનુ?
હા.
તો અહીંયા કંઈક શૂટ ચાલે છે, ખબર નહીં શેનું શૂટ ચાલે છે. અચ્છા, આવું આવું કંઈક કરે છે. વેરી ગુડ, સરસ સરસ.
નહીં મજા આવે.
આજકાલની છોકરીઓને ફોટો ને વિડીયો સિવાય કંઈ કામ જ નથી. Oh my God guys. Guys, આજે હું બનાવી રહી છું કંઈક, જોજો સૂપ બનાવું છું. જે બનાવું છું એના માટે આપણે જોઈશે ડુંગળી, મરચાં, ટમેટા અને ત્રીજી વસ્તુ આમાં છે, પણ અત્યારે નહીં બતાડું. તો હવે આપણે આનામાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. કોઈક આવ્યું, જોઈએ કોણ આવ્યું છે. આ ચિંકી મિંકી હે. ચલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે ડુંગળી, લસણ, આદુ નાખી દીધું છે. અને કોમલ દીદીને કહું છું શીખો મારી કને, ઉંમર છે એમની લગ્નની.
વાંધો નહીં, મને આવડે જ છે.
આવડે છે, પણ મારા જેટલું સારું ના આવડે ને.
આવડે છે, આવડે છે.
આવડી છે, આવડી છે. હાચે દેરાણી જેઠાણી બની જાય ને તો કૂટાઈને મરી જાય આપણે બે તો, કોમલ દીદી.
અલગ રહેવા નથી રહું મારે, વરને કહું અલગ રહેવું હોય મારે, નથી રહેવું ભેગું.
બે સરખે સરખા ના મેળ પડે. ગાઈસ, તો ડુંગળી થોડીક હું અલગ પાડું છું. હવે આપણે ગાઈસ નાખી દઈશું હળદર. હવે આપણે નાખી દઈશું ધાણા. એક ચમચી ધાણા નાખ્યા છે અને ભાત હોય એ પ્રમાણે લાલ મરચાં. મારું થોડું તીખું હોય છે. 1.5 ચમચી લાલ મરચાં નાખી દીધા છે. હવે આપણે એને હલાવી લઈશું. કોમલબેન જરા ફોન પકડો તો પછી બધું મેનેજ થતું નથી. તો હવે આપણે શાહી બિરયાની એટલે પુલાવનો મસાલો નાખી દઈશું. આપણે બહુ સરસ બનાવવાના છે એટલે મસાલા તો ગાઈસ જોઈએ. ઓકે, હવે તમે બધા વિચારશો કે આ વસ્તુ ન નખાય, પણ હું નાખું છું સોસ. અને હા ગાઈસ, પુલાવ જોવા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો તો જ હું બતાવીશ. ગાઈસ, અત્યારે સાંજ થઈ ગઈ છે અને હું ને મમ્મી જઈએ છીએ બજારે. તો ગાઈસ, અમારે અહીંયા કંઈક કામ ચાલુ છે. શું કામ ચાલુ છે રામ જાણે, કંઈક ને કંઈક તો ચાલુ જ હોય છે અહીંયા. તો હવે હું ને મમ્મીજી જઈએ છીએ
અહીંયા રોડ બનશે.
બજાર પે. હા, જો ગાઈસ, આ કેટલો ખરાબ રોડ છે. આજે ન્યૂઝમાં આવ્યું હતું કંઈક કે બહુ ખરાબ રોડ છે અને મંદિર જવાનો મેઇન રસ્તો અહીંયાથી જ છે. બોલો ગાઈસ, સો ગાઈસ, હું ને મમ્મી આવી ગયા હતા થોડી શોપિંગ કરવા માટે, કેમ કે ઘરમાં થોડી વસ્તુ જોઈતી હતી. તો ગાઈસ, હવે અત્યારે વાગે છે 8:45 અને જુહી મેડમ હવે જાઓ, હવે મૂકતા નહીં, ઘરે નથી જતા. જાનુ મેડમ ક્યાં ગયા? Bye bye Janu, bye bye. શું કે अच्छे लग रहे हो तुम दोनों. મેં જે મેકઅપ કર્યું છે એ, ના સોરી, મેં નથી કર્યું, જુહી મેડમે કર્યું છે. અને કેવું લાગે છે મને કહેજો. સારું જ લાગે છે, હા. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. તો સલૂનને ક્લોઝ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે લાઇટ્સને બંધ કરીએ. મમ્મીજી, હાય. સો ગાઈસ, હું ઘરે આવી ગઈ છું અને હવે રોટલો બનાવું છું અને રોટલીની જેમ ઉથલાવું છું. બોલો ગાઈસ, પહેલી વાર બનાવું, ના પહેલી વાર તો નથી, બટ નહીં ફાવતા. I think ઉથલાવાનું છે. ગાઈસ, આવું જ આવડ્યું મને, તૂટી ગયું. ઓય my God, આજે તો મમ્મી વારો કાઢવાના છે મારે. સો ગાઈસ, મેં બનાવ્યો છે રોટલો અને મમ્મીજીએ બનાવ્યું છે રીંગણાનું શાક ઘીવાળું, જે મારું ફેવરેટ છે. હવે આને કેમ ચેક કરશું આપણે? I think તો થઈ ગયું છે. હસતા નહીં મારો રોટલો જોઈને પ્લીઝ ગાઈસ, હો.